જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. ચારણ સમાજનું ઝાલાવાડનું ગૌરવ એટલે કવિ બાપલભાઈ ગઢવી. એમનો બહુ સરસ મજાનો એક દુહો છે, જે દુહો આપણે મોહ ને દૂર કરે અને સત્ય સમજાવે એવો દુહો કે જેના થકી માણસને દુઃખ હોય ને તો દુઃખ પણ આઘું જાતું રહીએ એવો દુહો બાપલભાઈ ગઢવીએ આપ્યો છે. અને એમ કહે છે કે હે માનવ, તું સેતી જાજે, તું આટલું સંભાળી લેજે, કારણ કે સહેલાઈથી છોડી દઈએ ને જૂનું વસ્ત્ર જેમ. માણસની પાસે નવા કપડાં આવ્યા હોય અને ફાટેલા તૂટેલા જૂના વસ્ત્ર હોય, જેમ માણસ છોડી દે ને એમ સહેલાઈથી છોડી દઈએ ને જૂનું વસ્ત્ર જેમ, બાપલ આતન એક દી, બાપલ આતન એક દી આતમ તજશે એમ. જે ખોળિયાનું તમે રક્ષણ કરી રહ્યા છો, જે ખોળિયાને ખૂબ હાચવી રહ્યા છો, જે ખોળિયાને તમે રંગ રોગાણ કરી રહ્યા છો, પણ એ ખોળિયું ક્યાં સુધી સારું છે? જ્યાં સુધી અંદર આત્મો બેઠો છે ત્યાં સુધી. પણ બાપલભાઈ એમ કે છે કે માણસ જેમ જૂનું વસ્ત્ર તજી દે એમાં ખોળિયાને તજીને આત્મો ક્યારે વ્યો જાય છે ને એ કોઈને ખબર નથી. માટે કંઈક ભલું કરી લેજે, માટે કંઈક સારું કાર્ય કરી લેજે, અને આત્મ ખોળિયાને તજે એ પેલા ખોળિયા થકી તું કોકનો ઉદ્ધાર કરી લેજે, કંઈક કરી લેજે. જીવનનું જે ધ્યેય છે એ તું પ્રાપ્ત કરી લેજે. બાકી તો ન રહ્યા રાણા રાજીયા સુર મુનિ સમેત, કોઈ અહીંયા અમર નથી, કોઈ રહેવાનું નથી. એમ આપણે પણ વ્યુ જવાનું છે. અને આ આત્મો ખોળિયું તજે એ પહેલા તું સત્કાર્ય કરી લેજે. વીજળીના ચમકારે મોતીડા પ્રવી લ્યો તો પાનબાઈ. એમ બાપલભાઈ કહે છે કે સહેલાઈથી છોડી દે અને જૂનું વસ્ત્ર જેમ, બાપલ આતન એક દી આતમ તજશે એમ. માણસ જેમ જૂનું વસ્ત્ર તજી દે ને એમ આ ખોળિયામાંથી આત્મો વિયો જશે. પણ એ આત્મો જાય પહેલા તો સત્કાર્ય કરી લેજે, સારું કાર્ય કરી લેજે, જેની યાદ કાયમને માટે રહી જાય. બાકી આ દેહ છે એ તો વિલય થઈ જવાનો છે, આ દેહ પડી જવાનો છે. આ દેહને છોડીને આત્મો જાય એ પહેલાં તું સત્કાર્ય કરી લેજે, એવું બાપલભાઈ ગઢવી કહે છે. જય માતાજી.